મહેસાણા જિલ્લાના ઊંઝામાં કડવા પાટીદારોના કુળદેવીમાં ઉમિયા માતાજીના મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ધ્વજા મહોત્સવનો પ્રારંભ થયો છે. ધ્વજા મહોત્સવ બાદ ઉમિયા બાગ ખાતે ઉછામણીના દાતાઓનો સન્માન સમારંભ પણ યોજાયો હતો. 7 દિવસમાં લાખો શ્રદ્ધાળુઓ ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવશે. મંદિરની સ્થાપના વર્ષ 1868માં થઈ હોવાની 1868 ધજા ઉપરાંત 11,111 ધજા ચડાવવામાં આવશે. ઊંઝા ઉમિયા માતાના મંદિરને પ્લાસ્ટિક મુક્ત બનાવાયું છે. મંદિરમાં કપડાની થેલી માટે મશીન મૂકવામાં આવ્યું છે. 5 રૂપિયાનો સિક્કો નાખતા જ મશીનરીમાંથી કાપડની થેલી મળશે. મુખ્યમંત્રીના હસ્તે મશીનનું ઓપનિંગ પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણાના સાંસદ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંબોધનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આપણે વિકાસની સાથે વિરાસતને પણ આગળ લઈ જઈ રહ્યા છીએ.
અને જ્યારે આસ્થાનું કેન્દ્ર આપણે કહેતા હોઈએ માતાજી એટલે, માતાજી એટલે તાકાત. દરેકે દરેક દુઃખ, વ્યક્તિગત દુઃખ હોય, સામાજિક દુઃખ હોય, કૌટુંબિક દુઃખ હોય, આ દરેક દુઃખમાંથી આપણે બહાર નીકળવાની જો કોઈ તાકાત મળતી હોય તો એ આપણને માતાજી પાસેથી મળતી હોય, શક્તિ પાસેથી મળતી હોય. દરેકે જણાની અંદર ખૂબ આસ્થાથી દરેકે દરેક કાર્યક્રમ અત્યાર સુધીના આપણે જોયા છે, ખૂબ સારી રીતે ઉજવાયા છે. અને દરેકે દરેક આપણા સમાજે તો અંદર ભાગ લીધો જ છે, પણ દરેક સમાજે એની અંદર ભાગ લીધો છે, એ આપણા માટે ખૂબ એટલે માતાજીની શક્તિ, માતાજીની તાકાત. અને અહીંયાથી હમણાં નીતિનભાઈ કહેતા હતા એમ કે દેશ અને દુનિયામાં પણ માતાજીનો ડંકો આપણા બધા દ્વારા આપણે છેક સુધી પહોંચાડ્યો છે કે ભાઈ માતાજી છે, માતાજી છે તો બધી તાકાત છે ને એ બધી તાકાત જો સદુપયોગ કરીશું અને તો જ આપણે સાથે રહીને આગળ વધી શકીશું. માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ વિરાસત બી વિકાસ બી, વિરાસત સાચવીને, આપણી સંસ્કૃતિ સાચવીને જો આપણે આગળ વધીશું તો જ વિકાસ આપણો લાંબો સમય સુધી ટકી શકશે. આપણી સંસ્કૃતિ નહીં સચવાય તો આપણે ક્યાંક ને ક્યાંક પાછા પડી જઈશું. વિરાસત અને વિરાસતની સાથે વિકાસ, અને એ મંત્ર સાથે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે ત્રીજી વખત માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણે આગળ વધવું છે.
આજે અમારા મુખ્યમંત્રી જોગાનુજોગ એ પણ પટેલ છે, જોગાનુજોગ. અને આજે મા ઉમાનો ધજાનો જે કાર્યક્રમ છે, આજે ભાદરવા સુદ પૂનમ સુધી લોકો ચાલતા ધજા લઈ અહીંયા આવશે મા ઉમિયાના દર્શન કરવા અને બધાને દર્શન કરાવશે ધજાના, અને બધા દર્શન કરશે અને પોતે પોતાની ધજા મા ઉમાની ચડાવશે.
આજે કોના હસ્તે આપણે ધજા ચડાવી છે પ્રથમ?
આજે પ્રથમ ધજા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે પ્રથમ ધજા ચડાવી અને ધજાનું કાર્યક્રમ ચાલુ કર્યો છે.
બીજા કેવા કાર્યક્રમો છે?
આજે આખા વિસ્તારમાં મા ઉમાનો રથ ફરશે. મા ઉમાના ભક્તો ગુજરાત, અમદાવાદ અને દુનિયાની અંદર પણ આજનો કાર્યક્રમ જોતા રહે છે કે મા ઉમાના ભક્તો દેશ અને દુનિયામાં છે પાટીદારો, એ પાટીદારો મા પ્રસંગનો અહીંનો કાર્યક્રમ એવરેજ જોતા હોય છે.
સમગ્ર વિશ્વમાં 134 દેશમાં વસતા કડવા પાટીદાર સમાજના સહિત તમામ જ્ઞાતિના લોકોએ કેવો ઉમળકો બતાવ્યો છે આપણે ધજા મહોત્સવને સફળ બનાવવા માટે?
સ્વાભાવિક જોઈએ તો કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય કે એના વિસ્તારમાં, એના સમાજમાં એની કોમ પૂરતો મર્યાદિત રહેતો હોય છે, પરંતુ આ વખતે અમને કહેતો બહુ આનંદ છે કે આ મહોત્સવની અંદર તમામ જ્ઞાતિ જાતિના ભાઈઓ, હરિજન ભાઈઓથી મળીને બ્રાહ્મણ ભાઈઓ સુધી જોડાયા છે. વિદેશોથી પણ ઘણા દેશોમાંથી ધજાઓના બુકિંગ થયા છે. લગભગ 700થી પણ વધારે ધજાઓ વિદેશોથી મળી છે. આમ મા ઉમિયાનો પ્રચાર પ્રસારની સાથે સાથે માતાજી પ્રત્યેની શ્રદ્ધા દિન પ્રતિદિન વધતી રહી છે. માતાજી સંસ્થાન એક ધાર્મિક સંસ્થા છે. અવારનવાર મોટા મોટા ધાર્મિક કાર્યક્રમો કર્યા છે. આ પ્રસંગે મા ઉમિયાનો ધજા મહોત્સવનું આયોજન કર્યું છે. લાખો લોકો આમાં પધારશે. આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શુભ હસ્તે એનો ઓપનિંગ શુભારંભ કરાવવાનો છે. સાથે સાથે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ પધારશે. અમારા સાથે હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, દાતાઓ અને મોટી સંખ્યાની અંદર ઉમા ભક્તો જોડાશે. ખાસ વિશેષ 1868 જેટલી બહેનો ઝવેરા યાત્રામાં ભાગ લેવા માટે પણ જોડાશે. ભવ્ય દાતાઓનું સન્માન કરી ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવશે. આ રીતે આજે આ શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવશે. 7 દિવસ 1868 અમારી ઉમા પ્રાગટ્ય ધજાઓ અને 11,111 મહાધર્મ ધજાઓ 7 દિવસ દરમિયાન ચડાવવામાં આવશે અને ભાદરવી સુદ પૂનમના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે.